Vadodara માં હરણી તળાવમાં બોટ દુર્ઘટનાનો મામલો, પાલિકાના સત્તાધીશોથી ખુદ ભાજપના કોર્પોરેટર આશિષ જોશી નારાજ. પોતાના વોર્ડના નિર્દોષ બાળકો ગુમાવવા એ કમનસીબી છે. મારા કાર્યકાળમાં બાળકોનો ભોગ લેવાયો તેનું દુઃખ રહેશે. બાળકોને ન્યાય અપાવવા મેં મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો. અધિકારીની જવાબ નક્કી કરી કડક પગલાં ભરવા જોઈએ. સીએમ એચએમની સૂચના બાદ પોલીસે ડીઓએ પગલાં લીધા. હજુ સુધી મહાનગરપાલિકા તરફથી કોઈ દાખલારૂપ પગલાં લેવાયા નથી. જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવાની મારી માંગ છે.
આને વિરોધ ન કહેવાય, આને ખરેખર સાચા અર્થમાં જ્યારે બાળકો આજે ગયા છે એને ન્યાય મળવાની એક પ્રક્રિયાના ભાગરૂપે મેં વડોદરા મ્યુનિસિપલ કમિશનરશ્રીને કમિશનરશ્રીને પત્ર લખીને જાણ કરી છે કે જે પણ કોઈ અધિકારી આ બાબતે જવાબદાર હોય એની જવાબદારી નક્કી કરીને એના પર પગલાં ભરવા જોઈએ. જ્યારે માન્ય મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ તાત્કાલિક અસરથી પગલાં લેવાની વાત થઈ ત્યારે પોલીસ કમિશનરે જે પણ એક્શન લીધા છે, ડીઓ ઓફિસે જે સ્કૂલ પર એક્શન લીધા છે, એ જ પ્રમાણે મ્યુનિસિપલ કમિશનરશ્રી પણ અધિકારીઓ પર પગલાં લે એ પ્રમાણેનો એક પત્ર મેં એમને લખ્યો છે.